રાતનો સમય છે. મોટાભાઈ અને ભાભી એમના રૂમમાં છે. મોટાભાઈ ચિંતિત છે. રૂમમાં આંટા મારી રહ્યા છે. ભાભી પણ ચિંતામાં છે. પણ શ્રાવકને ચિંતિત જોઈને પોતાની ચિંતાને હડસેલો મારીને પૂછ્યું, બહુ ચિંતામાં છો? મોટાભાઈએ હકાર ભર્યો. ભાભીએ પૂછ્યું, શેની ચિંતા છે? મોટાભાઈએ કહ્યું, ચુનીલાલની. ભાભી ચોંક્યા, ચુનીલાલની? કેમ, કાંઈ થયું છે? આજે દુકાને બનેલો પ્રસંગ જણાવીને મોટાભાઈએ કહ્યું, મહાત્મા પ્રત્યેનો આદર બરાબર છે, પણ એમનો લગાવ થઈ જાય, એવો લગાવ કે બીજું કશું નજરમાં જ ન આવે ત્યારે ચેતી જવું પડે. ચુનીલાલને પરણાવી દેવાનો સમય પાકી ગયો છે, મોડું કરવામાં સાર નથી. ભાભીએ પણ ચુનીલાલ સાથે થયેલી વાત જણાવીને કહ્યું, એ બોલતી વખતે એની આંખો એવી હતી ને કે એ જોઈને હું ગભરાઈ ગયેલી. કેવી હતી આંખો? મોટાભાઈએ પૂછ્યું. આપણને જાણે ઓળખતો જ નથી એવી. એ રાતે ભાઈ ભાભીએ નિર્ણય કરી લીધો કે ચુનીલાલને વહેલી તકે પરણાવી દેવો. બીજા દિવસે સવારમાં ભાઈ ભાભીએ માતા પિતાને આખી વાત કરીને પોતાનો નિર્ણય વિચાર રૂપે જણાવ્યો. માતા પિતાના ધ્યાનમાં પણ ચુનીલાલની કેટલીક વાતો આવેલી. એમને પણ ફડક પેસી ગયેલી. આથી મોટા દીકરા વહુની વાતને તરત વધાવી લીધી. એટલામાં ચુનીલાલનો મિત્ર મોહનલાલ એકદમ દોડતો દોડતો ઘરમાં ધસી આવ્યો. આવતા વેત એણે પૂછ્યું, ચુનીલાલ નથી? ઉજમબાએ જવાબ આપ્યો કે એ તો દેરાસર ગયો છે. આ સાંભળતાની સાથે જ એને દેરાસર તરફ દોટ મૂકી. મોહનલાલની આ વર્તણૂક જોઈને મોટાભાઈને કાંઈક અજુગતું લાગ્યું અને ફાળ પડી. એમણે ઊંચા અવાજે મોહનલાલને બૂમ પાડી, પણ ત્યારે તો મોહનલાલ ઘરની બહાર નીકળી ચૂક્યો હતો. મોહનલાલ સીધો દેરાસર પહોંચ્યો. ચુનીલાલને એક ખૂણામાં કાઉસક કરતા જોયો. ચુનીલાલને આ રીતે જોવો ગમતો હતો, પણ અત્યારે એ ગંભીર વાત કરવા આવેલો. એ મૂંઝાયો. ચુનીલાલનો કાઉસક તોડવો કે થોડી રાહ જોવી?
એની માનસિક ગડમથલ ચાલી. એટલામાં ચુનીલાલે કાવસક પાર્યા. પેલાએ તરત ચુનીલાલના કાનમાં કહ્યું, બહાર આવ, અગત્યની વાત કરવી છે. ચુનીલાલ કાવસક પારી બહાર ગયો. મોહનલાલે કહ્યું, ચુનીલાલ. એ આગળ બોલી ન શક્યો. એની ઉત્તેજના જોઈને ચુનીલાલે કહ્યું, બોલ, શું કહેવું છે? આમ હાંફળો ફાંફળો કેમ છું? મોહનલાલ બોલી શકતો નહોતો. ચુનીલાલે એને ફરી પૂછ્યું, શું થયું છે? આમ ગભરાયેલો કેમ છે? મોહનલાલે કહ્યું, ચુનીલાલ, ગુરુજી. એ ફરી અટકી ગયો. એના મોઢા પરના હાવભાવ જોઈને અને ગુરુજીનું નામ સાંભળીને ચુનીલાલ આશંકિત થઈ ગયો. એણે પૂછ્યું, શું થયું ગુરુજીને? સહેજ અટકીને મોહનલાલે કહ્યું, એ દેવલોકે થઈ ગયા. ચુનીલાલ કશું જ બોલી ન શક્યો અને આઘાતથી સ્તબ્ધ થઈ ગયો. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.